ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સાડા આઠ અને આજે લેટ થઈ ગયું છે અમને. આઠ વાગે મારે સલૂન પહોંચવાનું હોય છે. તો હવે હું ને મમ્મી જઈશું મંદિરે. મમ્મી જલ્દી કરો, સાડા આઠ થઈ ગયા છે આજે. તો અમારા કાનાજી રેડી થઈ ગયા છે અને તમને કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર કહેજો. તો આજે મેં ને મમ્મીએ કર્યું છે મેચિંગ મેચિંગ. ઓલો ગીત રાખાય, મારે કપડાં મેચિંગ કરવા છે. મમ્મી મને સલૂન મૂકી દીધી છે અને મમ્મી જાય છે ઘરે. અ મમ્મીજી આવજો. ચલો, મમ્મીજી તો જાય છે ઘરે અને આપણે હવે સલૂનમાં રહેવાનું છે. બેન આજે આવ્યા છે મોડા મોડા, કાલથી નવ વાગે પહોંચી આવજો હો.
ભલે હો.
હા, છાની માની દસ વાગે આવે ને એક વાગ્યા પહેલા જ જવાનું થાય છે. આવી જાજે, જાજા આવે પોણા એક, એ પોણે એક બજે જાતી હે નહીં જાતી હે?
એક વાગે જ જાઉં છું. हाँ हाँ, હવે वो आपको घर पे जाना होता ना, इसलिए दो बजे जाती है।
જાજા આવે.
तो ये मेरे साथ
કાલથી નવ વાગે આવી જાજો, નવ વાગે આવી જાજે. છાની માની પોતા બાકી હે, ખબર હે તને?
ના હોય, સચ?
હા હા, હું મોડી આવી હતી.
હા તો હમણાં કરી નાખીશ, હમણાં કરી નાખીશ.
પેલે હું બે માં એ હું કટલેરીમાં કરી નાખજે, પછી અહીંયા કરી નાખજે.
હા તો હવે કેમેરો છે તો રાખ.
તું રૂપાળી લાગે છે એટલે. તો આજે આવ્યા છે ઇડલી સંભાર નાની નગરેથી અને છાસ. હવે મને ખાવા દે હટલે.
હા તો ખાઈ લો, લ્યો.
તો ગાઈસ, કેટલું મોટું ગ્લાસ છે આ, દેખાય જાનું તને?
બહુ મોટું.
તો આજે આવ્યા છે મનીષા રાની, બડી સયાની. કેમ છો મનીષા દીદી, મજામાં છો?
ઓ બરોબર.
વિમલ ખાવાનું બંધ કર્યું કે હજી ચાલુ?
બંધ બંધ, કેમ કે તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી.
એમ વિમલ ખાવાથી?
ના ના, દ્વારકા ફરવા ગઈ હતી ને, તો બીપી લો થઈ ગઈ હતી.
તો? હા, ઓહો.
સમોસા ખાય છે, સમોસા.
અમે સમોસા ખાઈએ છીએ.
બતાવો સમોસા બતાવો.
પૂનમ દીદી અરીસામાં જોજો કરે છે પોતાની.
નીકળી જશે.
पूनम दीदी खुद की तारीफ करवा रहे, बोल रहे हेयर स्टाइल अच्छी है।
बहुत अच्छी बनाई है मैंने। दीदी चले गए।
हेलो मनी मासी, हाय किरण दीदी।
આજે આવ્યા છે કિરણ દીદી. કેમ છો કિરણ દીદી?
હાય, મજામાં.
મજામાં છો? મજા આવે છે ઘરે?
ના.
તો આવી જાવ હોય ને લ્યો. કા જાનુ? જાનુ અમે એકલી જ હોય છે.
આ શું કર્યું?
જાનુના હાથ ઉપર અમે થોડીક મસ્તી કરી છે. માંગ પૂરી દઉં લે તને. નથી માર્કર હાથમાં, જોઈ લે.
આ નથી.
તો કિરણ દીદી ઘરે જવાની તૈયારી કરે છે.
ચલો આવો.
ક્યારના કે છે જાવું જાવું, મેં કીધું એક વિડીયો બનાવવા દ્યો.
દો પિન દો.
સરખો બેઠો.
તો હવે હું ને મમ્મી જઈએ છીએ ઘરે.
અંદર જાતા હોય જેવા લેવા તો ના જોઈએ.
તો હવે મમ્મી બનાવી રહ્યા છે ખાઈ ભાત, કેમ કે પપ્પા આવી ગયા હતા જમવા. કા મમ્મી?
યસ બેટા.
અને અમારા માટે છે ભીંડાનું શાક. તો અત્યારે હું બનાવી રહી છું રોટલી અને કુકરમાં થાય છે ભાત.
યો આના લે.
હાલો પપ્પા આવજો.
આવજો કહી દે.
પપ્પા આવજો તો કયો, પણ માં પોપટ થઈ જશે.
મને વિડીયામાં નહીં નાખવાનું, તને કીધું છે ને, આપણે વીડિયો મેળ નહીં પડે.
શરમાય છે પપ્પા, કે છે મને વિડીયોમાં નહીં લેવાનું.
શરમાય નહીં, મને એ મોટા બોટા ઠેકાણા નહીં.
પપ્પા તમે હેન્ડસમ જ લાગો.
તારી
કા મમ્મી? તો હવે હું જઈ રહી છું સલૂન. ચલો હવે પાણી પી લઉં થોડું. નાની આવ્યા હતા. હાય નાની, મસ્ત લાગો છો તમે ને પપ્પા.
રવા છે
વાળ જોન, કપડાં જોન, મોઢું જોન સારા જ લાગી, આપણે એમ જ સમજવાનું.
કર્યું છે.
ગાઈસ હવે હું મમ્મીનો કરી રહી છું આઈબ્રો. મને આવડતો નથી બટ હું એક્સપેરિમેન્ટ કરી રહી છું. હું તમને મમ્મીનો બિફોર અને આફ્ટર લુક બતાવીશ, તો સ્ટે ટ્યુન. તો ગાઈસ આ મમ્મીનો બિફોર લુક છે, જોઈ શકો છો. હવે આફ્ટર લુક જોવા રેડી રહી છું. એક્સપેરિમેન્ટ જસ્ટ ઉડી જાય તો કાંઈ વાંધો નથી ને, કેમ કે આવડતું ના હોય એટલે ઉડે ખરું હો. Here is after look. કેવું લાગે તમને આઈબ્રો? જોઈ લો ગાઈસ, अच्छा लग रहा है ना? मम्मी जी आपको कैसा लग रहा है?
अच्छा लगा.
तो दीजिए पैसा। रोज का है, कल हेयर स्पा करवाया था फ्री का, आज आईब्रो करवा लिया, ऐसे नहीं चलता बहन जी।
ले लेना ना.
માસી આવ્યા છે આજે. હાય, બસ મજામાં.
બોલો હાય, કેમ છો?
કેમ છો પલ્લુ?
બસ મજામાં.
જો
તમારા સોસાયટીમાં સારા નાસ્તા મળે હો લખી માસી.
આવ આવ, લેવા આવ, તને ક્યારેક
આવવું પડશે, વડાપાઉં ટેસ્ટ કરવો પડશે હવે.
કર કર, હાલ આજ કરવું હોય તો કરાવ.
ના ના પછી કરશું નિરાતે. કોમલ દીદીએ વાળ કપાવી દીધા છે કોઈ શરમ રાખ્યા વગરના. બતાડો તો, બતાડો તો, જુઓ તો જીવ કેમ હાલે લે. અમારા તો વધતા ન, જો કે વધે પણ હું કપાવી દઉં તમારે જેમ.
પણ શું કરું, બધા ખરાબ થઈ ગયા હોય. તમે હમણાં કપાયા હતા, મને એવું લાગ્યું હતું.
હા હા અમદાવાદમાં ઝઘડો થઈ ગયો તો અમારે બેનો. આટલા કપાયા આટલા જ તોય કે તે વાળ શું કામ કપાયા.
પણ મારે તો સાવ ખરાબ થઈ ગયા હતા.
મમ્મીજી કેસે હો? ઠીક હો?
સબ ઠીક હે.
ઠીક હે ને?
સાંભળો, મારો વાળ વાળો વિડીયો ના લેતા.
હા બોલો. લઈ લીધું.
તો કટ.
તો કોમલ દીદી જાય છે હવે ઘરે. આવજો કોમલબેન, બાય બાય. એક્સેસ ને સારી કેર કરો કોમલ દીદી. ગીતા માસી આવ્યા છે, કેમ છો?
હાય, બહુ મજા.
મજામાં છો? જો લખી માસીએ મંગાવ્યા વડાપાઉં લેવો.
લે લે લે, ખા ખા, આજે તો ખા.
Thank you. Gita માસી સમોસા લઈ આવે, લખી માસી વડાપાઉં લઈ આવે. જો રોજ હાલ્યા કરે કઈક ને કઈક.
સારું સારું. અને ચટણી ક્યાં આવી?
બહુ મસ્ત છે મરચા.
મરચા સરસ છે ને?
ગીતા માસી આવ્યા હતા, હવે જવાની તૈયારી કરે છે ગીતા માસી.
ચલો બાય.
બાય બાય, આવજો.
હા,
બાય. યાર, અજવાળામાં લે ને, બે બેન એક તો છે ને.
ના ના, ટેન્શન not, ફોનમાં લાઈટ છે ને મસ્ત આવે.
તમને કાઢી નો કાઢી.
ના ના, રૂપાળા લાગો ગીતા માસી.
લે તમારો ચાવી આપો.
ક્યાં છે?
અંદર હશે જો.
ઓકે બેટા, ક્યાં રાખે?
મમ્મી હજી કપડાં નથી ઉતાર્યા ને?
ક્યાં? એ બોલ નહીં, ભાઈ બોલશે.
શું બોલ? હા હા, શું મમ્મી શું કે?
કઈ નહીં, હવે ઉતારું છું. ફ્રી નથી, સાંજે સુકાયા.
હા તો એમાં શું હવે, કામ હોય તો ના ઉતારી શકીએ?
ચાલો મૈત્રી, બાય.
કોણ વઢવાનું હોય તમને? જાવું જ છે?
બસ જઈ હવે.
એ આજે પણ મેં બે જાણીએ મેચિંગ કર્યો.
હા,
વૃંદાવનમાં તો કર્યો તો, ત્યાં તો કુંભમાં તો રોજ કરતા, પણ આજે પણ થઈ ગયું મેચિંગ.
વાહ સરસ, આવજો.
ચલો, હા, આવજો.
હા, તો મમ્મી કરી રહ્યા છે આંબાનો રસ. જોઈ શકો છો,
યસ બેટા, બસ બેટા.
मेरे को नहीं दिख रहा है क्योंकि फोन उल्टा है तो मैं नहीं दे सकती। મમ્મી રસ સરખો બનાવજો. યલો યલો આજે જો અમારા કાનાજી કેટલા મસ્ત લાગી રહ્યા છે અને એમના કપડાં જોવું ઝગમગ ઝગમગ થાય છે.
કાનાજી યલો પહેરે.
હું અત્યારે હું કરી રહી છું રોટલી અને મમ્મી શેકે છે.
કઈ નથી.
શું નથી શેકતી? જો કે સાચી વાત છે, નતા શેકતા. આ તો વિડીયો ચાલુ કર્યા એટલે આવી ગયા.
ના યાર,
હા, એટલે મારી દાદી બાય ચાન્સ વ્લોગ જોઈ તો એમ લાગે કે મારી વહુ કામ કરે છે.
અરે એવું નથી બચ્ચા, ગરમી બહુ થાય છે તો હું તને કરાવું એટલા માટે.
સચ્ચાઈ છે. કહી દઉં હું મારા દાદીને કે તમારી વહુ મારાથી બહુ કામ કરાવે છે, પણ શું થાય,
અરે યાર, મને એમ કે ગરમી બહુ છે તો જલ્દી થઈ જાય એટલા માટે આવી.
એટલે હમણાં જ આવ્યા. આજે દેખાય છે બધી મેં જ બનાવેલી છે,
હમણાં જ.
જોઈ લેજો. રસી ફૂઈ, ચીતુ ફૂઈ, જયશ્રી ફૂઈ, તમારા જે છે ભાભી એ મારાથી કામ કરાવે છે.
મને આમે રોટલી કરવી ના ગમે,
છે ને, રોટલી કરવી ના ગમે.
પણ કરવી.